પ્રિય વૈષ્ણવજનો આ સ્વરૂપને કોણ ઓળખી શકે કૃષ્ણ સામે દુર્યોધન ઉભો હતો પણ દુર્યોધનને કૃષ્ણ સમજાયા નહીં રામ સામે રાવણ ઉભો હતો રાવણને રામ સમજાયા નહીં આપણી સામે સાક્ષાત બ્રહ્મ હોય પણ ઘણી વાર એકાગ્રતાના અભાવમાં એનો અનુભવ ન થાય આનું કારણ છે કે વ્યક્તિ પોતાની ચિંતાઓમાં વ્યસ્ત હોવાથી ચિંતન કરી શકતો નથી જો એક ગામની વાત છે એક જ્ઞાની સંન્યાસી એ ગામમાં આવ્યા અને જ્યારે જ્યારે એમનો ધ્યાન તૂટે ત્યારે એક શબ્દ બોલે પિછલા છોડો આગે કી છોડો બીચ કી પકડો કે પાછલી છોડ આગળની છોડ અને વચની પકડ એ ગોવાળીઓ ત્યાં રોજ આ સાંભળે એના મનમાં બહુ કૌતુક થાય કે આ ગુરુદેવ શું બોલે છે ત્રણ મહિના સુધી લગાતારે સાંભળ્યા કર્યું એવામાં અચાનક એક દિવસ ગામની સ્ત્રીઓ કન્યાઓ કુવા ઉપર પાણી ભરવા આવી એટલે પેલા ગોવાળિયાની બુદ્ધિ પેલી જડ હતી સંતનો એ મેસેજ સમજી શકી ન શ પીછલી છોડ બીજ કી પકડ એના મનમાં એવો વિચાર આવ્યો કે આગળની કન્યાને છોડો આ પાછળની કન્યાને છોડો પેલી વચલી છે ને એને પકડી લઉં છડ દઈને પેલી વચલી કન્યાને પકડવા ગયો હાથ પકડ્યો ત્યાં તો જોરથી બે લાફા પડ્યા માથામાં જે મટુકી હતી એ પેલા ગોવાળિયા ઉપર ફોડવામાં આવી અડધો બેભાન જેવો થઈ ગયો એટલે ગોવાળિયાએ કીધું મને કેમ મારો છો આ જેમની પાસે હું શીખ્યો છું અને મેં સાંભળ્યું છે એમના કહેવાથી મેં હાથ પકડ્યો છે તો પેલી ગામની કન્યા બોલી કોણે તને શીખવાડ્યું જો પેલા મહારાજ બેઠા છે ને એમણે મને શીખવાડ્યું હવે આ બધી ગામની કન્યાઓ સંન્યાસી પાસે જઈને ગુસ્સે થવા લાગી ગામની કન્યાઓ કહ્યું કે આવું બધું શીખવાડો છો ત્યારે સંન્યાસીએ કીધું જો ભાઈ મેને કહા થા પિછલી છોડ અગલી છોડ ઓ બીજ કી પકડ એનો અર્થ છે અગલીયાની પોતાની બાલ્યાવસ્થા પિછલી આની ભવિષ્યની જે વૃદ્ધાવસ્થા અને બીજ કી યાની કુમારાવસ્થા આ વસ્તુ સમજો ખાસ પોતાની બાલ્યાવસ્થામાં વ્યક્તિ હજી બહુ ગંભીર હોતો નથી વૃદ્ધાવસ્થા એ વ્યક્તિને અર્થહીન બનાવે છે પણ કુમારાવસ્થા જ્યારે હજી એ યુવાન બન્યો નથી પણ પંદર સોળ વર્ષનો જેને આપણે ટીનેજ કહીએ છીએ ને આજના જમાનામાં ટીનેજર્સ આ પંદર થી સોળ વર્ષની ઉંમરનો બાળક હોય અને ત્યારથી જો એ ધર્મ તત્વનું પાલન કરતો થઈ જાય તો વૃદ્ધાવસ્થામાં પણ એ ધર્મને છોડતો નથી ભલે એ શરીરને છોડી દે છે પરંતુ દુઃખની વાત એ છે કે ટીનેજર્સના મનમાં એક એવો ભાવ છે કે અમે મોટા થઈને જ ભગવાનનું નામ લઈશું પ્રિય વૈષ્ણવ હમણાં જ આપે પ્રહલાદજીનું ચરિત્ર શ્રવણ કર્યું આજ પ્રહલાદજીએ પોતાના પિતાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે ભગવાન એક બહુ સુંદર વણ માંગી વાત પ્રહલાદજીને આપી શું આપી બેટા પ્રહલાદ આજે હું તને મારા તરફથી કંઈક આપવા માંગુ છું મળે એ પુષ્ટિ માર્ગ નથી પણ ભગવાન એની ભક્તની એકાગ્રતાથી પ્રસન્ન થઈને કંઈક આપી દે એ પુષ્ટિ છે ભગવાને શું આપ્યું ભગવાને કહ્યું પ્રહલાદ આજે હું તારા ઉપર એટલો બધો પ્રસન્ન છું કે હું તને એવું વરદાન આપું છું કે ચોવીસ કલાકમાં બધો જ સમય તને મારું સ્મરણ રહેશે બસ આ તને મારા આશીર્વાદ છે વિચાર કરો ભગવાન આવો વરદાન કોઈને આપે તો કેટલો આનંદ આવે આવો આશીર્વાદ વણ માંગે મળ્યો આ છે ભગવાનની કૃપા અને એ કૃપાનો અધિકારી કોણ બને છે ઘણી વાર પોતાની જાતને પ્રશ્ન કરજો કે આવી કૃપા આપણા ઉપર કેમ થતી નથી એવું પણ નથી કે નહીં થાય હો થઈ શકે છે પરંતુ જે વ્યક્તિ પહેલા મનુષ્ય બને મનુષ્યના કર્તવ્યનું પાલન કરે એ મનુષ્યતાનો ભાવ એના અંદર જાગૃત થાય ઘરમાં થાયશ કરતો બંધ થાય આ યાદ રાખજો ચેરિટી બિગિન સેટ હોમ ઘરમાં પણ ઠાકોરજી બિરાજે છે ને હે હવે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ને ઘરમાં બહુ જ ક્લેશ થાય ઈર્ષ્યા રાગ અને દ્વેષનું વાતાવરણ હોય તો ઠાકોરજી એ ત્યાં બિરાજીને પણ પ્રસન્નતાનો અનુભવ કરતા નથી એક ભાઈને લક્ષ્મીજીએ સપનું આપ્યું બહુ પહેલાની વાત છે લક્ષ્મીજી એના મન સ્વપ્નમાં આવીને કીધું देख भाई तेरे घर पर मैं कुछ ही दिन रहने वाली हूं पर मैं चली जाऊं उसके पहले तेरा कुछ अच्छा करके जाना चाहती हूं तू मेरे पास कुछ मांग ले मानस पर बहुत होशियार तो एडे लक्ष्मी जी ने कीधू હે લક્ષ્મી દેવી આપ જશો તો મને ગમશે નહીં થોડુંક મારા ઘરવાળાને પૂછી તો જાઉં કે શું માંગવું એના ઘરે આવ્યો સવાર પડી જાગ્યો બધાને પૂછે છે ત્રણ ચાર વહુઓ એના ઘરમાં હતી પહેલી વહુએ કીધું કે સસુરજી બહુ મોટો મહેલ જેવું કંઈક માંગી લઉં બીજી વહુએ કીધું ખૂબ સોનું મળી જાય એવું માંગી લો ત્રીજી વહુએ કીધું કોઈક અજ્ઞાત ધન મળી જાય એવું માંગી લો પણ પેલી ચોથી વહુ હતી ને એ બહુ ભગવદીય અને વૈષ્ણવ હતી આ યાદ રાખજો ખાસ જે વૈષ્ણવ હોય એના ઉપર શ્રી ઠાકોરજીની કૃપા હોય એનો સંગ સસરાને થયો એનો ભગવદભાવનો સંગ એ સસરાને થયો અને સસરાજીને એણે કીધું કે જુઓ સસુરજી એક વાત તો સમજી લો કે લક્ષ્મીએ જવાની તૈયારી બતાવી છે એટલે તમે ગમે તેટલું માંગ માંગ કરશો ને મેલ માંગશો સોનું માંગશો બધું જ માંગશો પણ એ જવાની છે એટલે જવાની છે એ આપીને પણ પાછું ટકશે નહીં અને જો સસુરજી એ બધી વસ્તુને જો ટકાવવી જ હોય તો એક જ વસ્તુ માંગજો કે હે લક્ષ્મીમાં અમારા ઘરમાં પરસ્પર સદભાવ રહે બસ એટલું જ હું માંગુ છું તમને કદાચ પ્રશ્ન થાય કે આવું તો કેવું માંગ્યું બીજા દિવસે લક્ષ્મીજીને જ્યાં સ્વરૂપ હતું ત્યાં પેલો કહેવા લાગ્યો હે લક્ષ્મી દેવી મારે આપની પાસે બીજું કંઈ જોઈતું નથી પણ આપ એવી કૃપા કરો કે આપ પધારી જાઓ અને અમારા ઘરમાંથી લક્ષ્મી જતી રહે આ બધા માટે સમજવા જેવી વાત છે કોઈક વાર લક્ષ્મી બહુ હોય અને કોઈક વાર લક્ષ્મી જતી પણ રહે તો હે હે લક્ષ્મી દેવી એવી કૃપા કરજો કે અમારા ઘરમાં જેટલા અમે મેમ્બર્સ છીએ સદસ્યો છીએ એ પરસ્પર જતી લક્ષ્મીમાં ઝઘડો ન કરીએ અને બધા પરસ્પર સંપથી રહીને એકબીજાની ભાવનાનો આદર કરીને એકબીજા માટે સદભાવ રાખશું તો કપરા સમયમાં પણ લક્ષ્મી અરે ભક્ત તે એવું માંગી લીધું છે કે હવે મને જવાની ઈચ્છા થતી નથી ખ્યાલ આવ્યો કારણ કે તે શું માંગ્યું છે તે એવું માંગ્યું છે કે પરસ્પર પ્રેમ રહે પરસ્પર સદભાવ રહે રાગ દ્વેષ મટે એક આદર કરીએ સાચા મનુષ્ય બનીએ અને એક વસ્તુ યાદ રાખ આ બધું જે ઘરમાં હોય છે ને એ ઘરને છોડીને હું કદી જતી નથી કારણ કે એનું બીજું પગલું છે પરમાત્માની ઘરમાં પધરાવું જે લોકો આવા પ્રકારના કુટુંબ હોય છે ને જો એક વસ્તુ મગજમાં રાખો આપણા શ્રી વલ્લભાચાર્યજીએ બહુ મોટી કૃપા આ વૈષ્ણવ સમાજ ઉપર કરી છે જો બહુ ગંભીરતાથી વિચારશો તો ખબર પડશે શ્રી વલ્લભાચાર્યજી નું એક નામ છે સર્વોત્તમ સ્તોત્રની અંદર શ્રી કૃષ્ણ હાર્દ વિથ આપણા વલ્લભ એ આપણા શ્રી કૃષ્ણના હૃદયને જાણનાર છે જો યાદ રાખજો કોઈ મોટા મિનિસ્ટરના હૃદયને જાણવાથી કંઈ ફાયદો ખરો હે કે ધીરુભાઈ અંબાણીના હૃદયને તમે જાણો કે તમને શું ફાયદો થાય પણ જેને આ બધાને બનાવ્યા છે આખી દુનિયા બનાવી છે આપણું પણ સર્જન ભગવાને કર્યું છે એ ભગવાનના હૃદયને જો આપણને જાણવા મળે અથવા કોઈ જણાવે तो ये मोटो खजानों लागो कहवा नहीं सात चुके हैं तो गुसाई जी महाराज कहते सर्वोत्तम स्त्रोत्री अंदर कि हमारे श्री वल्लभ ने वो चावी ढूंढ ली है वो ताला खोलने की उनके पास सामर्थ्य है कौन सा ताला है हमारे कृष्ण के हृदय का ताला उसमें क्या है और क्या नहीं है અમારે શ્રી વલ્લભ જાણતે હે તો મહાપ્રભુજીને પૂછીએ કે આપણા હૃદયનો અમારા કૃષ્ણ શું છે કે કૃષ્ણનો સ્વભાવ હું જાણું છું અને એની ચાવી કૃપા કરીને હું વૈષ્ણવને આપવા માંગુ છું જેથી કરીને એક સધે સબ સધે ઓર સબ સધે સબ જાય એક ભગવાનને જે માણસ જાણી લે છે સમર્પિત થઈ જાય છે પરમાત્માના હૃદયની અંદર ચરણાવિંદમાં જેની અટૂટ શ્રદ્ધા વધી જાય છે એ વ્યક્તિ ભલે લૌકિક દ્રષ્ટિએ કદાચ ઓછા પૈસા વાળો પણ હોય પણ એની ખુમારીને કોઈ ખરીદી શકતું નથી ખ્યાલ ભગવાન જે પણ કરશે કંઈક સારું જ કરશે એવો એનામાં વિશ્વાસ પેદા થાય છે એના જીવનમાં નિરસ્તા નીકળી જાય છે એ દરરોજ ઘરમાં એવું વિચારે છે કે આ બધા મારા સગા સંબંધી તો છે જ પણ મારો સાચો સગો તો મારો કોણ શ્રીનાથજી છે તો શ્રી મહાપ્રભુજી એક સુંદર ચાવી બતાવી કે અમારા કૃષ્ણનો સ્વભાવ કેવો છે શ્રી વલ્લભ કે છે અમારા કૃષ્ણનો સ્વભાવ ભક્તના પરાધીન થવાનો છે જો કેટલી મોટી ચાવી બતાવી કેવા છે આપણા કૃષ્ણ કે જ્યારે કોઈ સાચા દિલથી ભક્તિ કરે ને તો એના પણ એ પરાધીન થઈ જાય છે મહારાજા અમરીશ એમનો નિયમ હતો એકાવન મણ મરી પીસતા તમે વિચાર કરો બે કિલો મરી પીસવું હોય તો કેટલું અઘરું લાગે દ્વારકાધીશ જેમના માથે બિરાજે અને અમરીશ રાજાની એકાવન રાણીઓ હતી એકાવન મણ મરી પીસે પણ એક પણ રાણી એવી નહીં કે જે મહારાજા અંબરીશ મદદ કરે ખ્યાલ આવ્યો હવે ઘરમાં તમે બિચારા એકલા જ સેવા કરતા હોય કોઈ તમને મદદ ન કરે તમને કેવું લાગે પણ જો ઘરમાં તમે સેવા કરતા હો અને જો બે જણ પણ તમને એમ કે ચાલ તું ઠાકોરજીની સેવા કરે છે ને હું તને મદદ કરું તો આપણે તો ખુશ થઈએ પણ આપણાથી અધિક એ જે જેની સેવા તમે કરો છો ઠાકોરજી દસ ગણા પ્રસન્ન થઈ જાય સાચું કહું છું અમરીશ રાજાની એકાવન રાણીઓ પણ એક પણ રાણી અમરીશ રાજાના માથેથી પસીનો પડે થાકીને લોટપોટ થઈ જાય પણ પેલી રાણીઓ એકની ટસની મસ્ત ન થાય અંબરીશ રાજાએ વિચાર કર્યો કે જે સ્ત્રીઓ મારા ઠાકોરજીને મદદ નથી કરતી ને હવે એ પત્નીઓ પાસે મારે જવું પણ નથી પેલી એકાવન રાણીઓ રોજ વિચાર કરે ક્યારે રાજા અમારા ઘરે પધારે પણ એક પણ દિવસ જાય નહીં એવામાં એક દિવસ પોતે મરી ત્યાં પાછળથી કોઈ સુંદર પંખો કરી રહ્યો હતો એટલે રાજાને થયું કે એકાદ રાણી આવી લાગે છે પંખાની સુગંધ જોઈને જોયું પાછળ જોયું તો દ્વારકાધીશ પોતે અમરીશ રાજાને પંખો કરી રહ્યા હતા તો અમરીશ રાજાને બહુ આશ્ચર્ય થયું કૃપાનાથ આપને આટલો બધો શ્રમ હું આપનો દાસ છું આપ મારા માટે આટલો શ્રમ લઈને મને પંખો કરો છો હું આપનો દાસ છું આ મને શોભે નહીં ત્યારે દ્વારકાધીશ કેટલું સુંદર બોલ્યા જો મહાપ્રભુજી નો આ સિદ્ધાંત છે શ્રી દ્વારકાધીશ ઠાકોરજી બોલ્યા કે દેખો અમરીશ મેં તુમારા સ્વામી હું કે નહીં અંબરીશ રાજા કે આપ દસ બાર મેરે સ્વામી હો તુ ક્યાં હો પુરુષ હોવા પણ આપણે એમના ભાવ તો શું છે આપણા પતિ શ્રી ઠાકોરજી છે આત્માના પતિ છે તો જેમ ઘણી વાર પત્ની બહુ જ થાકી ગઈ હોય અને કોઈક વાર એનો પતિ એને